આ મનુષ્ય અવતાર ને આ આની આની હાલત જો, હે ઢોર કરતા બદતર બિચારાની હાલત છે.
એના ફોટો એમ એટલે
સીતારામ બોલો જી. એમની સીતારામ, સતદેવીદાસ, એમની સતદેવીદાસ, અમર દેવીદાસ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. ગાવજી, એ ધૂળ ખાવમાં થૂકી નાખો ધૂળ.
હજી તારો મનખને
ગાવ.
એ મનાવું રૂખડાની માયા તા મનામે.
અવાજ તો જો. તો કોની હારે માયા લગાડવાની છે?
મારી પાસે એક છે લાગે.
મનડાની માયા મૂકીને પછી માયા ક્યાં લગાડવી છે?
આ અહીંથી તમે આંગળી લઈ લો, આમ બસ એનું એડજસ્ટ કરો. કંઈક ઓર છે બેન, આ બાજુ.
બોલો ગાવ. એ જીતારા આંગણિયા એ
હા, બસ.
દેકારો ન કરશો.
પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો એ આપજે રે. ગાવ.
કોણ હજી તું ચાલુ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે સાથી પરિવારની સમગ્ર ટીમ આવી ગઈ છે દ્વારકા પાસે ગોરંજા ગામે. ત્યાં એક બેન છે, ઘણા લાંબા સમયથી લગભગ અઢાર વર્ષથી સાંકડે બાંધેલા છે અને ધૂળ પછી ખડ છે, વાડ છે અને આવું બધું ખાય અને પોતાનું જીવન છે જીવે છે. ખૂબ ક્રિટિકલ કન્ડિશનમાં ઝાડ સાથે સાંકડે બાંધ્યા છે અને લગભગ પાંચ છ દિવસ પહેલાં એમના હસબન્ડ છે એ કેન્સર જેવી ભયંકર બીમારીમાં સ્વધામ સીધાવ્યા છે. એમને બે નાના બાળકો છે, એટલે એમના પરિવારને રૂબરૂ મળી અને આ બેન માટે આપણે જે કંઈ પણ સારા પ્રયત્ન કરી અને નવું જીવન એમને મળે એવા સમગ્ર સાથી પરિવારની ટીમ સાથે પ્રયત્ન કરી અને મા અમરને પ્રાર્થના કરીએ એ જલ્દી સ્વસ્થ થઈ જાય અને સારું જીવન જીવી ફરી પાછા એમના બાળકો સાથે પોતાનું જીવન ગુજારે. કન્ટિન્યુ બન્યા રહેજો, આખા વ્લોગને જોજો, આમાંથી જીવનની પ્રેરણા પણ ઘણી બધી લેવા જેવી છે. એમનો સમગ્ર પરિવાર, એક વહુ જ્યારે આવી માનસિક પરિસ્થિતિથી ગંભીર બીમારીથી પીડાય અને છતાંય એના દીકરાની વહુને એનો પરિવાર કેટલો સાચવે છે, આખા કેસને શાંતિથી જોજો, એમાંથી પ્રેરણા લેજો અને બને ત્યાં સુધી આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર પણ કરી દેજો. કઈ બાજુ છે બેન? ક્યાં છે? તમે અત્યારે ખાવા પીવાનું શેમાંથી પછી બધું પૂરું કરો? તો
મજૂરી કરી આવી દ્વારકા.
દ્વારકા મજૂરી કરવા જાવ અહીંયાથી? દીકરા કેટલા
દીકરો એક હતો તો વયો ગયો, છ દી સાત દી થયા.
બીમાર હતા?
ગુમડો થયો હતો.
હા, અને પછી એના દીકરા
એના દીકરા છે બે, જીવતા જીવતા છે.
કેવડા કેવડા છે? હા,
કેટલા વર્ષ એમને?
હું તકલીફ શું છે બધા દાદા બેનને?
ઓહો,
જામનગરની દવા
દવા ચાલુ હતી પણ જામનગરમાં ક્યાંથી દવા લેતા?
અરે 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 અરે, દારૂ.
એ પરમાભાઈ હું સાંભળે છે.
બાર વર્ષ થયા.
આ તકલીફ શેમાંથી થઈ દાદા?
તકલીફ હવે ઓટોમેટિક થઈ ગઈ. છોકરો વ્યસનમાં હતો ને મગજ ગયું, હું થયું કાંઈ ખબર ન પડી. કાંઈ નથી એને પછાડ ખાધી, નથી કોઈ માર્યું, કોઈ એક્સિડન્ટ નથી થયો, કાંઈ.
શાક રોટલી ખાય છે કે નથી ખાતા?
શાક રોટલી ખાય પણ આમાં ધૂળમાં ભેળવીને ખાય.
ઉંમર કેવડી છે?
ચાલીસ ચાલીસ
ચાલીસ વાંકો.
ગોદડું ગોદડું કરી નાખો. ગોદડું નાખી દો.
બરાબર, આ થોડી
કાંઈ કાંઈ વાંધો નહીં.
ના ના ભાઈ વાંધો.
હા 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 અહીં છોડો.
છોડી મૂકીને ખાણા મારે.
હા, હાલત તો જો આ મનુષ્ય અવતાર ને આ- આની આની હાલત જો. હે?
એના
ઢોર કરતાંય બદતર બિચારાની હાલત છે.
એનો ફોટો તમે જુઓ ને તો એમ થાય કે એના અપસરા જેવી હતી.
પેલાનો ફોટો.
હા, પેલાનો જૂનો ફોટો તમે જુઓ ને તો.
તમારે શું થાય?
મારા સસરા થાય અને દીકરી મારા ઘરમાં.
ઓકે. ગારો જ ખાઈ નકરો.
ગારો અને પથ્થર.
એ નો ખવાય, નો ખવાય, કાઢ નાખો, થૂકો થૂકો. રોટલી દઉં હમણાં, થૂકી નાખો. હો. શું નામ છે તમારું? આમ જો, તમારું નામ શું છે? તમારું નામ નામ શું છે? હરમાબેન. વાહ રે વાહ. સતદેવીદાસ, સતદેવીદાસ બોલો જી. સત સતદેવીદાસ બોલો.
મને આવે નહીં. આવે નહીં.
જય મા અમર.
એ એ એ
એને ખબર નથી પડતી તો એને. બસ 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 બસ.
આમ કરીએ, આમ રાખીએ આપણે છૂટી તો છોકરાને લગાડી તો મારી નાખે, એને ખબર ન હોય.
એક કામ કરો, હવે આને છે ને લઈ લઈએ અને એમાં કુંડીએ નવડાવી દઈએ, બરાબર? ગોદડું એમનું ઊભા કરો. ગોદડું ગોદડું હવે વીટી
બેન, આપણે સાકરથી બાંધેલો.
હા, તો છોડી નાખો હમણાં ખબર. હા, કરતી હું કામ બાંધો, ભાગી જઈએ.
મારે છે છોકરાને
ભાગી જાય ને મારે બધા.
પાણાના ઘા કરે છે.
ટૂંકો દઈને ચડી જાય.
હા,
માન બચાવ્યા ત્રણ ચાર વખત બની ગયું એટલા માટે.
કાંઈ કાંઈ
હા ભાઈ.
છોડી
ઊભા થઈ જાઓ, હાલો મારી બેન, ઊભા થઈ જાઓ.
છોડી દે, છોડી દે હો.
હાલો છોડી, આપણે જવું છે ને, મારે ભેગું આવું ને.
પન્નું બની ગયો, પન્નું.
બંધ સમજે.
આ વીટી દ્યો. આમ નો રેવાય, આમ રેવાય, ધૂળ નો ખવાયમાં. હમણાં રોટલી ખવડાવું હો. શાક રોટલી ખાવી છે ને? હેમાં? હાલો, પેલા આમ જો, સીતારામ બોલો, સીતારામ, સીતારામ બોલો જી.
અવાજ આવશે.
એમની સીતારામ.
સીતારામ.
સતદેવીદાસ.
હા.
એમની સતદેવીદાસ.
સતદેવી.
અમર દેવીદાસ.
મને
અમર દેવીદાસ. જય મા અમર. આમ ઊભા થાવ પેલા, મારા સમજો. આપણે પરબ મંદિર દર્શન કરવા જવું છે ને? હે હે ભજન આવડે છે?
હા.
કયું ભજન આવડે?
મને આવડે ને બધું.
આવડતું હશે.
હા.
કયું ભજન આવડે પેલા કયો? હે, વીજળીને, ઓ ભાઈ, વીજળીને ચમકારે આવડે? વીજળીને ચમકારે આવડે તો? હે, મેરુ તો ડગે પણ જેના મનડા ડગે એની પાનબાઈ આવડે છે? ધૂળ નો ખવાય. હે ગાવજી. મેરુ તો, હા ગાવજી. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. ગાવજી. આવડ છે બધું, ગાવ. એ ધૂળ થૂકી નાખો.
ચાર વાગે જ જાવ સવારમાં.
આવે ને મને આવડે ને.
આવડે છે હવે. તમે મને ઓળખો છો? આપણે બે ભજનમાં હારે જતા હતા. આમ જોવો અત્યારે આમ મારા મોઢા સામું જોવો છે હવે. આમ મારું મને ઓળખો? આપણે બે ભજન ગાવા ભેગા જતા. આમ જોવો, અધર તો જોવો, પણ જોયા વગર નો ખબર પડે. ધૂળ ખાવાની શું મજા આવે?
મજા જ આવે ને.
મજા જ આવે. કેવી લાગે ધૂળ? ધૂળ કેવી લાગે? હે, ધૂળ કેવી લાગે?
મજા છે ને.
મજા છે?
હા.
તો સારું ને, મજા હોય તો.
બજાર બહુ
હે, આ ક્યાં બજાર છે? કોક બજાર દે.
બજાર
લાવો.
તો પેલા ઉભા રહ્યો, નાઈ લઈ પછી. હમણાં નહીં, હમણાં નથી દેવી. તો આવી રીતે રેવાય? નાઈ ને વ્યવસ્થિત કપડાં પહેરીને રેવાય કે આમ રખડાય? હે, લે, તમને આમંત્રણ મળ્યું. બેહો બેહો બેન. જોજી, કાંઈ વાંધો નથી આમાં.
બેન છે કા? આમ બે બેનું છે તો
એ ભજનમાં ભેગા આવતા હતા તમારી હારે?
પગ મજા ખોલી પગ.
બીજું કયું ભજન આવડે?
ભજન આવે જ નહીં મને.
અરે આવડે છે હારા.
મને કેવી ધંધો કરવા આવો, બાકી બીજું
હું હા, હું ધંધો કરશો?
ધંધો.
શેનો કરશો?
હા, ઈ કામ ગામ ગામ ને કામ.
ગામા ગામને કામ કરવા?
હા.
આથી આપણે ગામા ગામને કામ કરવા જ જવું. ઊભા થવા હાલો. આવા વેહે કોણ કામે રાખે આપણને?
હા.
નાઈ ધોઈને કપડાં બદલાવીને પછી જવાય ને કામ કરવા.
કોઈ કહે તો થાય.
એ ભાઈ, ફૂઈ કહી દ્યો, કામ કરવા લઈ જવા ને અમે. હાલો, કહી દીધું એને.
તમે
હે, ફૂઈએ કીધું કામ કરવા જાવ ગામો ગામ, તો જવું છે ને? હાલો મારે ભેગા હાલો. હા કરે શું કામ બાંધવા પડે આપણને? હે, હા કરે બાંધવા શું કામ પડે આપણને?
દ્વારકામાં લઈ ગયા છો ને તમે?
એ ધૂળ ખાવમાં થૂકી નાખો ધૂળ.
આ લોકો એવા છે ને માણસો લોકો.
કોણ એવા માણસો છે?
હે?
ક્યાં માણસો એવા છે?
આ માણસો છે ને.
શું કરે એ બધાય? શું કરે એ બધાય?
આ એ લોકો એવા છે.
આ એ બધા લોકો એવા છે, પણ આ મોઢું નથી દેખાતું એટલા બધા વાળમાં. તમારા વાળ સિલ્કી થઈ ગયા છે, કાળી માટી લગાવી ને.
થોડો વયો.
હા, હવે ધોઈ નાખીએ, હુકાઈ ગયું છે તા. ચોમાસામાં એમ જ રહ્યા.
આમાં
આઠ નવ વર્ષ થાય.
હે,
વચમાં હું ના રેડી થઈ જાય.
રેડી થઈ જાય.
બે ત્રણ મહિના તો સાવ નથી, નકર રેડી થઈ જાય.
રેડી થઈ જાય તે શું કરે?
કામ કરે.
કામ કરે, કામ કરે, રોટલા ઘડે, ખવડાવે છોકરાઓ.
રોટલા
હા, તો બસ અચાનક આવું થઈ જાય એનું કારણ?
વચમાં આપણે વચમાં બાર મહિના રેડી થઈ ગયા હતા.
હા, ધૂળ ખાતા નહીં, ખાવું હાલો.
ફરી પાંચ છ મહિના થાય. દાંત કાઢે.
દાંત
ધૂળ ખાવાના પણ દાંત કાઢે.
ધૂળ ખાવાની વસ્તુ છે. હાલો, શાક રોટલા ખવડાવીએ. હાલો, આપણે હમણાં બાયણે જઈને બહાર હોટલમાં જમવા જવાનું છે. હે,
તમારી બેન છો ને, ધૂળ નહીં ખાવાની. આ
હા, વિધિ કરો બજાર દીના.
કોઈ ગાય તો છે ને.
મોઢું ધોઈને પછી
કીધું છે.
ધૂળ ખાતા નહીં.
ખાવાનું.
ન ખવાય, ખાવાનું દે હમણાં. હાલો, આ ખાવાનું નથી મળતું એવું છે?
ના ના, ખાવાનું.
એ ધૂળ જ ખાય છે.
પણ એ પહેલેથી ધૂળ સિમેન્ટ ખાઈ જાય, ધૂળ ખાઈ જાય, ગમે ઈ આવે ને ખાઈ જાય.
સવાર બપોર સાંજ છોકરી છે ને એ બનાવે ને એ એને દઈ જાય તો ધોરી નીચે અને પછી
આમ નાખી દે ને પટમાંથી ખાય.
એમની પણ હાકર ભલે ને રહી, એમને હાકર ઓલી તો છૂટી ગઈ છે ને, એમને લઈ લે પછી કાપી નાખશું એ તો. હાલો ભાઈ, ભલે હાકર ઢેડાતી આવે, પગ તો ખુલી ગયો ને.
અહીંયા છે ને અવાડા સરસ ના.
હા,
બેન આવી ગયો.
હમણાં હમણાં લઈ લો હો ભાઈ. હા, દાદા. આય, આય.
બસ બસ.
ઈ આડા રસ્તામાં હાથમાં આવે એટલે આડો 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 આવે એટલે હાલો બસ હવે.
એ તો પછી વીણી
વીણવા નથી, પછી નિરાંતે નાઈ ધોઈને વીણશું પાણા હો ખેતરમાં. શું મજા આવે આમાં બાંધેલું આમાં. ઉભા રહ્યો, હમણાં નહીં, હમણાં નહીં. ખમો ખમો. શું નામ છે તમારું? એ મકોડા છે અહીંયા, ઉભા રહ્યો.
ના દે ના દે ના
પકડો. કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે, રેવા દો તમે બીવોમાં. તમારું નામ શું કીધું બેન? હા, તમારું નામ એમાં નથી વીણવા પાસે પણ ખડ થૂકો જી પેલા, ખડ થૂકી નાખો. હાલો બેઠા રહ્યો, હલતા નહીં જાય, વજન હળવો કરી દો હો હમણાં. પણ મારે ભેગું આવું ને હે એમ લેવા દો.
હમણાં સાબુ
હવે ઉતાવળ થઈ ગઈ નાવાની. હે હા, બે બે બેન બે કયું કીર્તન ગાહો?
એક કીર્તન ગા, ભજન ગા.
કીર્તન ગાવજી એકાદું ભજન.
કા ગીત ગા.
હા ગાવજી. હા કયું તમને કયું આવડે એ ગાવ.
હે હા તો ગીત મને આવડે ને બેન.
જી આવડે કાનુડાનું આવડે કે
જે આવડે એ ગાવ તમે. કાનોડી તમે ગાઓ પછી હું ગાઉં.
પાણી રીના જમી
આ બે જા, આ ખાટલે બેહો. આ શું થાય તમારા? આ શું થાય તમને?
મારા દાદા.
તો દાદાની સેવા આપણે કરવાની કે આપણી સેવા દાદા કરે?
દાદા.
એમની દાદા આપણી સેવા કરે. એટલે હા, તો તમે લખાવી નહીં છો. આપણે દાદાની સેવા કરાય કે દાદા આપણી સેવા કરે? હું આપણી નિરાયત હો, કે ભાગી નહીં પાણી. મહેમાન આવ્યા ને પૂછે તમારે પીવું એમ નો કાંઈ નહીં કરે, ઘા નહીં કરવાનો, કરશો નીચે મૂકવાનો. આપણે કઈ ગાંડા છીએ? કોક આપણને એમ કે આ તો જો અને કેમ પાણી પીવું ને કેમ કરશો મૂકવો એ નથી આવડતું, એવું નહીં કરવાનું હો. હવે કેવું લાગે? હવે કેવું લાગે? માથા ઉપરથી વજન વજન ગયો. હવે ધૂળ ખાવી હે? ધૂળ ખાવી કે ધરાઈ રહ્યા ખાઈ ખાઈને?
આપણે કાયમ ખાઈએ.
કાયમ ખાઈએ જ છીએ ધૂળ. શાક રોટલા નથી મળતા?
કાંઈક દે તો થાય ને.
દે તો છે. તમારા ઘરવાળા ક્યાં છે?
છે જ નહીં મારો.
ક્યાં છે?
મારા દાદાને ખબર.
તમારા દાદા ધ્યાન રાખે એનું. તો તમારા દાદાને રાખવાનું કે દાદા તમારું રાખે? કેટલા ટાઈમથી?
અમારા ખાના બેન.
રોટલી આ
ઢોરાય છે, કપડા ન બગડવા જોઈએ. ભૂખ છે, ભૂખ.
પાણી પીએ. આ મહેમાન ને કહેવાય ને જમવાનું કે જમવો છે તમારે બેનો ને જમાડ.
એ કે મહેમાન એને ઘરે ખાઈને આવે.
હું ખાઈ લઉં ને.
હા, હું ખાઈ લઉં એટલે મહેમાન ને આવી ગયું. એમ ન ખવાય, સરખું જમો.
તમે ખાવ ને
પછી હું ખાઈશ, તમે ખાવ પેલા.
એમ ખવાય? સરખું જમો.
મારા તો બેન છે, મને તો બહુ સલાહ કરે છે.
તો હાથ ધોઈ નાખો. હાલો, હાથ ધોઈ નાખો.
સના છોકરા છે. એ ચપ્પલ છે
એ કપડું આપજો ને મોઢું લુહો બેન. હવે જો માથામાં નહીં ચોપડવાનું આવું હો, તેલ વાળું કઈ આંખમાં બળે, આંખમાં નો જ બળે. મને કઈ ન થાય. કાં હું ધૂળ ખાવ, વાળ ખાવ, ગારો ખાવ, કાંકરા ખાવ, મને કઈ નથી થતું. કયો કેટલી બહેનો છો?
પકડ પકડ.
કેટલી બહેનો?
કેટલી બહેનો છો?
સાત પંદર.
સાત ને સાત પંદર.
ખપે થી ઓઢણી તો ખપે થી. કાંઈ તમને કીધું ગાર કે ભેર કે કાંઈ દીધું તે
અમને કઈ નથી કીધું. ભજન ગાવું એકાદું? એક ભજન ગાવું?
એક બીજું પાનું લઈને સામે કપડા.
કયું નવું ગાવું? ગાવજી.
નવું ગા.
હજી તારો મનખને
ગાવ.
એમ બનાવું રૂખડાની માયા તા મનામે.
અવાજ તો જો. ગાવ, બહુ સરસ, બહુ જ સરસ ગાવ છો, ગાવ. હા, મસ્ત.
મંદડા મોહી જાને વે.
સરસ ગાવ છો, ગાવ ગાવ.
ગાવ.
હા.
બંદડા જાને જાને જા, મનડા મૂકીને વનતા જીવાના તા બનાવે.
અવાજ એમ છે પણ. ગાવ ગાવ ગાવ, સરસ ગાવ છો, ગાવ.
આમેલ
બસ, બસ, બસ. બેન આપી દો.
દમના કી માયા તા મારે.
એક પેલા ભીડ છે થોડું આમ
બાન બાન.
તમે પૂછીએ.
એટલે આપણે માયા મૂકીને ધૂળ ખાવા બેસી ગયા હતા બધી માયા.
હારી હવે કપાઈ
છે ગ્રાઇન્ડર કે હે?
હે, માયા મૂકીને ધૂળ ખાવા બેસી ગયા હતા.
ગ્રાઇન્ડર તો ગામ.
આ મૂકીને દલડાજી માયા તા દનને.
લાવો, મેં.
એ શું ગાય છે તમે સમજી શકો છો?
એ બધા મનડાની માયા મૂકી દેવી એમ કે છે બધું.
દલડા
બેન આમ કરો તો
મનડાની માયા મૂકી દીધી ને.
આસુતા છું મન તારી માયા ને
એ- એક મિનિટ ચાલુ બાપા, હું પાનો લગાડી દઉં. એક લાગે ને તો પછી હમણાં કરી દઉં. એ- એક બાજુ નું હોય, એક બાજુ લગાવો. હાલો, એક બાજુ કપડા.
મારી પાસે એક
તો કોની હારે માયા લગાડવાની છે? મંડળની માયા મૂકીને પછી માયા ક્યાં લગાડવી છે? હા હા કયો મનડાની માયા મૂકીને માયા ક્યાં લગાડવી છે? ભગત થઈ જાવ. પછી પછી શું કરવું?
જારો જારો
ભજન ગાવા ગાવજી.
આ ખોલો તો જશે ને, એને મોટો કરો તો.
દાદાજી કે તો
દાદા કયું કયું ભજન ગાઈ?
મીરાબાઈ જો કે
મીરાબાઈ હાથ મૂકી લાવો, મને લાવો, એક મિનિટ જારો તમે.
ગિરજન જાવાના મલાય રે વાવા.
ભરતભાઈ
મીરાબાઈ નું ગાવ એમ કે દાદા.
મીરાબાઈ નું
મીરાબાઈ નું ગાવ આવડે જ છે, સરસ આવડે, હવા દે હારો છે.
હવે બીજું ગાવ.
હું કોણ છું?
મને ખબર નથી.
જઈ મારી બેન છે, જઈ.
આમ કપડા વાળાને લઈ લે ને થઈ જાય.
એટલો બધો વાલ આવી ગયો મારા ઉપર. હે તો એક એક ભજન સંભળાવો હાલો.
પ્રેમ બહુ,
માંથી જ કર ને, પણ ઈ
ભજન સંભળાવો હારું મજાનો. ઓલું ગાવ, એ જીતારા
હા બસ દેખાડો ન કરશો.
પૂછીને કોઈ આવે રે આવકારો મીઠો એ આપજે રે. ગાવ.
હજી તારા ભોજાને મનાવું મુખડાની માયા તા મને તો થોડું.
ઈ પાનબાઈ નું ભજન ગાવજી. પાનબાઈ નું.
હવે તો મારી મુખડાની માયા
હા, એમ જ. સામ સામે કપડા ભૈયા. તે- ના, એક કામ કર, તેલ કે મૂક.
વીજળીના ચમકારે ગાવ.
તેલ કે મૂક.
વીજળીના ચમકારે ગાવ.
મને
વરસાદ છે, વરસાદ આવવાનો કઈ આવશે? એમ નહીં, આ સસરા સસરાની સેવા તમારે કરવાની હોય કે ઈ તમારી કરે? આ તમારા સસરા થાય ને?
ના.
તો
મને ખબર નથી. મારી
દાદી મને ખબર. દાદી મને એમ કે તમારા સસરા છે એમ. ઈ તમારી સેવા કરે કે તમારે નહીં કરાય?
દાદી માં ખબર.
તો તમને શું ખબર હોય? ધૂળ ખાવાની.
ના એ તો ઢીલો
કેટલાક પાણા ઉલારો? પાણા કેટલાક ઉલારો? મને મારવો એક ધૂળ ખાવાની મજા આવે?
મજા આવે મને.
રોટલા નથી ભાવતા? રોટલા નથી ભાવતા?
હું મને કામ આવે આવે એવું એવું બધું આવે.
એમની રોટલા નથી ભાવતા, ધૂળ ખાવાની મજા આવે કા? ધૂળ નહીં મળે, હાથ બાંધી ધૂળ ખાવો તો. દાદા એ પગ બાંધે ને હું હાથ બાંધી.
દાદા કેવા છે?
લે નત કટકો ખાવો. હવે થોડું થોડું મને બોલતા આવડી જાય પાછા સમજાઈ જાય. ખાતા નહીં હો ધૂળ. કટકો નહીં મળે, બીજું કઈ ખાવું હોય તો દઉં. ખાવાની વસ્તુ ખાવાની, પાણા નહીં મળે ખાવાના.
પાણા ખાય
ના પાડું તોય તું નાખો. ન ખવાય માં. આ બધાને કહી દે તમારે કોની હારે જવાનું છે. આ બધાને મળી લ્યો. હાલો એને કે અમારે જવું છે. હાલો.
ના ઈ નકરો હોય સોજે કોડા સી અચીંદા તું પસે ને
જોજો પણ
પગ પર હાથ રાખો. ઓડે વટી ઓડે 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 વટી સામો સામો.
અચીંદી તું પસે આટો ડે લાવતે હો.
આ જમાનામાં આવી વહુ હોય ને તો કોઈ સાસુ પ્રેમ ન કરે આટલો, તર છોડે.
હમ.
અત્યારે દ્વારકાનો જ એક કેસ આપણે આવો જોઈને આવ્યા કે આવી હાલત હતી તો રોડે ચડાવી દીધી એમ.
હા.
તો મજા થઈ રે.
એને એને કેટલું હાંચવું હોય છે ત્યારે એને આટલો લગાવ છે એના પ્રત્યે.
એને એને દવાખાને તો કે નીંદા કો સાજી થઈ રહી ને તને મુકે ફોન કરજો તો આ વાંચી ની તું પછી નાહલા તો કે ભલે.
ઓલું બકડ મારીને કાપી નાખો, લાગી જાય.
હાલ આવું છે ને મારી યારે? હે, આમ જો બધાને તમે શું કહો? સીતારામ કયો, શું કયો તમે? જય શ્રી કૃષ્ણ કયો બધાને? બધાને જય શ્રી કૃષ્ણ કરી દો. હાલો ઊભા થાય, બધાને જય શ્રી કૃષ્ણ કરી દો. હાલો બધાને જય શ્રી કૃષ્ણ કરી દો, ઊભા થાવ જાઓ.
ના કઈ
મમ્મી ઊભા કરમાં થોડી વાર ચાલુ.
તું તો લાઈ ના.
લાવો લ્યો પાકી.
ના નથી ખાવી, ન ખવાય
ના ના,
ઓય હા, એ તો તમારી દોસ્તી બહુ થઈ ગઈ હો.
તો અમાર પાકી દોસ્તી, અમારે ભવો ભવની હતા તો તમારી આવ્યા હતા તો અમારા
તે પાછી જો દોસ્તી તો
કા હા હતા અમારા, પણ આ તો ભૂલથી તમારી આવી
સામે કઈક ભરાવો.
એ હે કુરબાનભાઈ, આ શું બેન થાય?
ગયા.
હું હે મોટી બેન થાય ને?
હજી નથી જાજી.
અમારે સામું જો આપણે બેન ભેગા થઈને ભજન કરવાના ને.
હો ભજન કીર્તન
હે, રોવાન નહીં, રોવાન નહીં, એવું ઘડીક દાંત કાઢવાના, ઘડીક રોવાના. હે,
એ ભજન કરે કીર્તન કરે.
કીર્તન કરે ને, આપણે કીર્તન કરાવશું આપણે અહીંયા. સરસ છે ભોળાનાથ નું મંદિર, રામાપીર નું મંદિર, નાગદેવતા નું મંદિર. હાલો બધાને જય શ્રી કૃષ્ણ કરી લ્યો, પછી આપણે જઈએ.
જય શ્રી કૃષ્ણ કઈ દે કેમ બધે કે પ્રેમથી હો, જય શ્રી કૃષ્ણ કરી દે મુવે જો બેટા.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ કરી લ્યો, જાઓ ઊભા થાવ જાઓ,
કે બા ના ફૂઈ કે બધે કે જય શ્રી કૃષ્ણ કઈ દે. શોભનભાઈ કે શોભનભાઈ કે
બધાને જય શ્રી કૃષ્ણ કરી દો જાઓ.
એ શોભન કે કઈ દે છે
શું કહે છે એ? કહે છે શું કહે?
હે
હે, ક્યાં બચલા? આ મળી લ્યો, હાલો એને મળી લ્યો,
એ મળી લેતા બરકતા.
એ આવશે પછી મળવા હો. આપણે અહીંયા ભણવા લઈ જશું એને હો.
હા, ઓલી છોકરીને બોલાવતા રગ્યા કે દીદી આ જો આ આ દીકરો છે.
તમે સરખા થઈ જાવ ને એટલે આપણે એને તેડી જવા છે હો, તમારા બચલાને તેડી જવા છે. આ આ દીકરો છે, મળી લ્યો. હાલો મમ્મી જય શ્રી કૃષ્ણ કરી, પછી તું આવજે હો.
જય શ્રી કૃષ્ણ કરી દે બસ.
હું એને દવાખાને દવા લેવા લઈ જાઉં છું હો.
મોટર બે ના ભાઈ મોટર વાસે એ મોટર વાંચા મોટર ની એ આવે આ નંબર તો બોય તું દવા ના amardham ભાઈ એ પીઠો ના તા એ અમર ભાઈ એ પીઠો માં એ પીઠો અમર ભાઈ આ વાસે તો દવા ગને અચું તો વાસો વાસો.
કર હજી તું ચાલુ.
સમાજમાં એવા કિસ્સા જોતા હોય આપણે કે વહુને તરછોડતા હોય એમ.
હા તું તો ડાહી ને
અને અહીંયા હા
આજનું તો લાઈવ જોઈને આવ્યો આપણે.
તું તો ડાહી ને
લાઈવ
દવાખાને
અચું તો વાસો વાસો અચું તો મોટો છે વાસો વાસો ફૂલો બેટા.
દવાખાને કોઠી નહીં દવાખાને ને તો
આ બેનના સાસુ છે. આપણે રોજ એવા કિસ્સા જોતા હોય કે ભાઈ દહેજના નામે કે વ્યસનોના નામે આજે એક દીકરીને સસરા પક્ષ તરફથી હેરાનગતિ થતી હોય. અને આજે એક આવા એવા પરિવાર સાથે છીએ કે આજે એમના દીકરાની વહુ છે એ માનસિક જે એમને તકલીફ છે એનાથી બીમારીથી પીડાય છે ઘણા ટાઈમથી, તો એને જ્યારે સારવાર માટે અમરધામ આશ્રમ પર મોકલે છે ત્યારે એ પરિવારના પ્રેમમાંથી સમાજે અને દરેક લોકોએ સંદેશો લેવાનો છે કે જો આવો જ પ્રેમને હોય ને તો કદાચ પૈસા ના હોય ને તો પણ જીવન માણસ જીવી જાણે.
વીસ વર્ષ થયા, વીસ વર્ષ થઈ ગયા.
બસ ના મોટર में ચડી ના કોઈ રાતે છાતી
હાલો હાલો, એને છે ને બેસાડ દો, ગાડીમાં બેસાડ દો ખાલી. તમે જો બધાય મળવા આવજો પાછા એને હો, ભેગા થઈને બધાય આવજો મળવા.
બધા થી આષાઢી બીજ જોતી ના ઓ બધા
અષાઢી બીજે બધાય આવો હો, બધા અષાઢી સાત તારીખે રવિવાર હો, આવો બધા અષાઢી બીજે.
આષાઢી બીજ ના
ધામમાં વયા ગયા એટલે રોડ ઉપર રોડ ઉપર
બધા હા ચોરી કોનાથી માર કરી આવી દર્શન કરી આવી તો ઠીક દ્વારકાધીશ મળ્યા તો
બેન, હા, એમની દીકરી છે, મળે.
હા મળે બેટા, મળે, ચિંતા ના કરો, મમ્મી સારા થઈ જાય એટલે પછી પાછા ઓલો મૂકી જશો અમે હો. જા મળે જા, પછી આવશે હો, પછી આવશે હો, બધા આવશે.
બધા વાંચું તો બધા વાંચું
હું છું ને ત્યાં, રડાય નહીં બેટા. મહિલાને સાચવો, બા અને દાદા સાચવજો હો. જો હમણાં સાજા થઈ જાય એટલે પાછા મૂકી જઈશું હો. તમે બધા આવજો. હાલો અમે રજા લઈએ હવે. હવે બધા હસતા મોઢે રજા આપો. હાલો હવે રડવાનું બધા બંધ હો, બસ બધા આવી પ્રાર્થના કરો.
ધ્યાન રાખજો
હાલો હો, હાલો જય શ્રી કૃષ્ણ. એની કઈ ઉપાધિ ન કરતા. હાલો બા જય શ્રી કૃષ્ણ. કઈ કામ હોય ફોન કરજો હો. આજે આપણે દ્વારકાની બાજુમાં કયું ગામ છે?
ગોરી
ગોરિંજા ગામે આવ્યા હતા. જે બેનની પરિસ્થિતિ જોઈ એ બેનને આપણે લીધા. એમના હસબન્ડ છે કેન્સરમાં આજથી છ દિવસ પહેલા એક્સપાયર થઈ ગયા છે અને બેનને એક દીકરો અને દીકરી છે. આ સમગ્ર એમનું સાસરા પક્ષનું પરિવાર છે. એટલે આમ તો ખૂબ એમ કહેવાય ને કે અતિ ક્રિટિકલ સિચ્યુએશનમાંથી આપણે એમને લીધા. કયા કારણોસર એમને આ તકલીફ થઈ છે એ તો બિચારાને ખબર નથી, કારણ કે એ બધા પોતપોતાનું મજૂરી કરી અને ઘર ગુજરાન ચલાવે છે.
પણ એક વસ્તુ છે કે ભલે શિક્ષણ નથી પણ એ લોકોમાં જે પ્રેમ ભાવ છે, આપણે આપણી દીકરીને જેટલો પ્રેમ કરીએ એટલો જ એ પરિવારે એક વહુ તરીકે એમને પ્રેમ આપ્યો છે, એના આપણે બધાએ સાક્ષી છીએ અમે લોકો. એટલે દરેક સમાજના દરેક લોકોને આમાંથી અપીલ છે કે તમારા ઘરમાં કોઈ દીકરી કેટલાય સપનાઓ લઈને પોતાનું ઘર, પરિવાર અને સપના સાથે આવી હોય, કોઈ એવી પરિસ્થિતિ સમય સંજોગ આવે કે પડે આખરે કે એમની માનસિક પરિસ્થિતિ કોઈ રીતે ખરાબ થાય, તો જો આવો પરિવાર હોય ને તો વગર દવાએ એ સાજું થઈ જાય. એટલે બધા પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે જે ભાઈ સ્વધામ સિધાવ્યા છે, દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે. આવી જ રીતે દરેક લોકોને એક અપીલ કરીએ છીએ કે કોઈ પણ માનસિક પીડિત હોય એની સાચી દવા મારી દ્રષ્ટિએ પહેલી એને હૂંફ, લાગણી અને પ્રેમ આપો તો એ માણસ જલ્દી રિકવર થઈ જાય. અને જ્યારે આવો પરિવાર, પ્રેમભર્યો પરિવાર એને સાથ આપે તો મને એવું લાગે છે કે રમાબાઈ, શું નામ છે બેનનું?
પરમાબાઈ એમ કહેવાનું.
પરમાબાઈ, પરમાબાઈ જલ્દી સ્વસ્થ થઈ અને ફરી પાછા એના બાળકો સાથે અને પરિવાર સાથે એ રહેતા થાય અને ફરીથી એનું નવું જીવન શરૂ કરે એવી અમરમાના ચરણોમાં પ્રાર્થના. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. ધીમે ધીમે આટલી ચાર ત્રણ ચાર છે ને ગાડીઓ લઈ લઈએ અને બધી ટીમ એક એક બાજુ prabhuji લેવા નીકળે. એવી તમે બધા અમરમાન પ્રાર્થના કરો કે બધી ટીમ prabhuji માટે સક્રિય થઈ જાય એક હારે. બધા નિવૃત્તિ જાહેર કરી કરીને. ભરતભાઈ તો નિવૃત્ત થઈ ગયા, મીરાબેન નિવૃત્ત થઈ ગયા મળતા પડતા, અને પાર્થભાઈએ તો નક્કી કર્યું જે ફોન કરે તો હાજર એમ, લગભગ વાંધો નહીં આવે.